સદામ્બોધિવાસં ગલત્પુષ્પહાસં જગત્સન્નિ
વાગ્યા છે. Welcome back to my YouTube channel. Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જ હશો ને? આ લોચો ખાવાના તો આવી જાઓ, સુરતી લોચો, ચાય નાસ્તો. આ જો કેવી રીતે તૈયાર કરે, કેવી રીતે પ્લેટ રેડી થાય. ગુડ્ડુ, આ શું કરે તું? ને આ જો, આને આટલી તબિયત ખરાબ છે તો પણ જો પાણીમાં છે ને બસ આવું જ કરવાનું જોઈએ. આમાં છે ને ચટણી નાખવાની, સેવ નાખવાની ને મસાલો આવે એનો. આ ચટણી આવે ને મસાલો નાખવાનો.
ગુડ્ડુ, ન બગાડ દીકા. उल्टा क्यों नहीं है? ऐसे બગાડ.
ગુડ્ડુ, શું કરે? ગુડ્ડુ, શું કરે? શું થયું? એ શું કરે? કામ? શું કામ? હે, શું કામ? કોમ્પ્યુટર પર તને આવડે? આ નિત્યા બી વ્લોગ ઉતારે જો. એ બધું વાત આવે. આમ ફોન પકડાય કે આમ ફોન પકડાય, એમ નહીં પકડાય. હા, એમ પકડાય, એવી રીતે. હા હા, જો એ. અમે લોકો ટેરેસ પર ચાલ્યા કપડાં ઉતારવા. એકદમ કારું કારું થઈ ગયેલું છે, વરસાદ આવવાનો છે. ગુડ્ડા, હું આવવાનું આવ્યું. ચાલ, આપણે ફટાફટ કપડાં ઉતારી લઈએ. હા, વરસાદ જો આવ્યો.
હજુ તો કીધું જ, કાળું કાળું વાતાવરણ છે તે તો વરસાદ આવી બી ગયો. આપણે ફટાફટ કપડાં ફેરી લઈએ એ બધું, નહીં તો કપડાં પણ ભીનાઈ જાય. આપણે ટેરેસ પરથી કપડાં ફેરી લેવા, વરસાદ આવી ગયો તો. આ વ્લોગ ગમ્યો હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.